નમસ્કાર મિત્રો. મિત્રો, સરકારને હંફાવનાર, સરકારના હંજા ગગડાવનાર પાલ આંબલિયા કોણ? એક સમયે પોલીસે જેને લીમડે બાંધીને ઢોર માર માર્યો, આમ છતાં પણ આજે ખેડૂત નેતા તરીકે ઉભરી આવ્યા છે એ પાલ આંબલિયા કોણ? ચર્ચિત ચહેરામાં આજે વાત કરીશું ખેડૂત નેતા પાલ આંબલિયા વિશે. પાલ આંબલિયા ગુજરાત કોંગ્રેસનો ખેડૂત ચહેરો કે જેણે વર્ષો સુધી લડત આપી, કેટલી લડતો સફળ થઈ અને પોતાની ખેડૂત નેતાની છબી પ્રાપ્ત કરી. dwarka, jamnagar ગુજરાતમાં ખેડૂતો મુદ્દે બોલવા માટે જાણીતા છે. છેલ્લા બે ત્રણ અઠવાડિયાથી કપાસ, મગફળીનો મુદ્દો ખૂબ ચાલી રહ્યો છે. ખેડૂતો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. ટેકાના ભાવે ખરીદી થતી નથી, બાકી ખરીદી પણ ખૂબ ઓછા પૈસે થાય. કડદો હોય, કપાસની બાબતો હોય, એ બધી અલગ. પાલ આંબલિયા બોલતા રહ્યા છે. લાગ્યું કે તેના વિશે લોકોને માહિતી આપવી જોઈએ, કોણ છે, ક્યાંથી આવે છે. ઓગણીસો છોતેરમાં તેમનો જન્મ થયો હતો. દ્વારકાના ખંભાળિયાના હંજડાપર ગામના છે તેઓ. પિતાનું નામ રામભાઈ છે, માતાનું નામ સંતોકબેન છે, પત્નીનું નામ રીતાબેન છે અને બે દીકરીઓ છે. પોતે પ્રાથમિક અભ્યાસ હંજડાપર ગામમાં કર્યો આઠ સુધીનો, અને આઠથી બાર ભણવા માટે તેઓ જામનગર. આમ તો આઠ પછી તેમણે પોતાનું ગામ છોડી દીધું હતું, એટલે કે બહાર અભ્યાસ કરવા માટે નીકળી ચૂક્યા હતા. બાર પછી તેઓ અમદાવાદ એચકે કોલેજમાં ગ્રેજ્યુએશન કરે છે, એમ કોમ કરવા માટે આગળ પણ વધે છે, પરંતુ ત્યારબાદ સરકારી પરીક્ષાની પણ તૈયારી કરે છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. પણ એચકે કોલેજમાંથી તેના જાહેર જીવનની શરૂઆત થઈ. રિપ્રેઝેન્ટેટિવ બન્યા અને સેનેટમાં મતદાન કરી શકે. એનએસયુઆઈમાં એમની એન્ટ્રી થઈ. એનએસયુઆઈ એટલે આપને જણાવી દઉં, મોટાભાગના ખબર હશે આમ છતાં પણ, કે કોંગ્રેસની એક વિદ્યાર્થી પાંખ છે કે જે વિદ્યાર્થીઓ મુદ્દે લડતી રહી છે. પાલ આંબલિયા એમાં જોડાયા અને ત્યારબાદ તેમણે લડતો આપવાનું શરૂ કર્યું. પોતે પત્રકારત્વ પણ રાજકોટથી કરેલું છે, એટલે એમને ખબર છે કે શું બોલવું જોઈએ. પાછું એમને રાજકોટમાં ખૂબ લડતો પણ આપી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બીએડ કોલેજમાં વિદ્યાર્થીઓને મોટા ભાગનાને બે વિષયમાં ફેલ કર્યા હોય તો દસ હજાર જેટલા વિદ્યાર્થીઓને ભેગા કરવા લડત આપી અને ત્યારબાદ યુનિવર્સિટી ઘૂંટણીએ પડે અને ત્યારબાદ કહે કે ફરીથી પેપર ચેક થશે, કોઈ ફી આપવાની નથી, કોઈ ફોર્મ ભરવાના નથી. અમરેલીનો વિદ્યાર્થી પોતે નાપાસ થવા માટે પરીક્ષામાં પેપરમાં સિરિયલ અને ફિલ્મ વિશે લખે અને પાસ કરી દેવામાં આવે, ત્યારબાદ એ પત્ર લખે કે હું શું દત્તક દીકરો છું યુનિવર્સિટીનો કે મને પાસ કરી દીધો. જે બાદ મુદ્દો ખૂબ ચાલે, રાજ્યપાલ કમિટી બનાવે, એટલે કે એ મુદ્દામાં પણ ખૂબ લડત આપી. આ સિવાય તમે ઘેડનો મુદ્દો લઈ લો, હમણાં પંદરસો કરોડ રૂપિયાની વાત સામે આવી. એ સિવાય તમે પાક વીમાનો મુદ્દો લઈ લો, એ સિવાય તમે જમીન માપણીનો મુદ્દો લઈ લો, અલગ અલગ બાબતે તેઓ બોલતા રહ્યા છે. તેમણે એનએસયુઆઈમાં વર્ષો સુધી કામ કર્યું. ત્યારબાદ બે હજાર ચૌદ પછી તેઓ ગુજરાત કોંગ્રેસમાં મંત્રી તરીકે કામ કરે છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કિસાનમાં તેઓ કોર્ડિનેટર પણ રહી ચૂક્યા છે અને ભૂતકાળમાં તેની અલગ અલગ ચર્ચાઓ પણ વિધાનસભા ચૂંટણીને લઈને થતી રહી છે. વાત એ છે કે ખેડ વિસ્તારને લઈને તેમણે ખૂબ કામ કર્યું અને ખેડ વિસ્તારનો જ્યારે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું ત્યારે પણ તેમના કામની ખૂબ સરાહના કરવામાં આવી હતી. પાક વીમાની વાત, જમીન માપણીની ખાસ કરી ગુજરાતમાં તમે જુઓ કે બાર હજાર જેટલા ગામડા જમીન માપણીમાં આવરી લેવામાં આવ્યા છે અને ખેડૂતો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. પરંતુ આ વિરોધ શરૂ થયો પછી છ હજાર ગામડાઓ હજુ પણ બાકી છે, ગામો બાકી છે અને કહેવામાં આવે છે કે આ જ સફળતા છે, કારણ કે આગળ વધતા તેમને અટકાવી દેવામાં આવ્યા. જમીન માપણીના પ્રશ્ને પણ ખૂબ બોલ્યા તેઓ. આજની તારીખે પાક ધિરાણની વાત કરી રહ્યા છે કે પાક ધિરાણ ખેડૂતોનું માફ કરી દો, પાક ધિરાણ નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં ભાજપ સરકારને અમે સાફ કરી દઈશું, ત્યાં સુધીની ચીમકી નેતાઓ દ્વારા આપવામાં આવી રહી છે. આ પાલભાઈ આંબલિયા પોતે ગુજરાત કોંગ્રેસમાં પણ ખૂબ એક્ટિવ થયા અને પોતે ખેડૂત નેતા તરીકે નહીં કે કોઈ સમાજના આગેવાન તરીકે, ખેડૂત નેતા તરીકેની છબી બનાવી છે. કારણ કે આ વાત એટલા માટે કરવી પડે કે જ્યારે માણાવદરની પેટા ચૂંટણી થઈ, એટલે કે જવાહર ચાવડા બે હજાર બાવીસમાં હારી ગયા, અરવિંદ લાડાણી જીત્યા અને ત્યારબાદ અરવિંદ લાડાણી પોતે પક્ષ પલટો પણ કરે છે અને ભાજપમાં આવી જાય છે, ત્યારે પણ માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ તેમનું નામ ચર્ચાતું હતું. અને વાત એ છે કે અમે જ્યારે તેમની સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હું કોઈ એક વિસ્તાર પૂરતી સીમિત નહીં, કોઈ એક જાતિ સમાજ પૂરતી સીમિત નહીં, પરંતુ ખેડૂતો માટે આટલા વર્ષોથી કામ કર્યું છે તો ખેડૂત બેઠક પરથી જ લડવાનું પસંદ કરીશ. આમ તો એ જે વિસ્તારથી આવે છે ખંભાળિયા વિસ્તારમાં પણ કોંગ્રેસ મજબૂત હતી ગઈકાલ સુધી, આજની તારીખે પરિસ્થિતિ અલગ છે. પોતે આવનાર દિવસોમાં ચૂંટણી પણ લડી શકે છે. ખંભાળિયા બેઠક પરથી ઈસુદાનભાઈ ગઢવી આમ આદમી પાર્ટીના લડ્યા હતા, વિક્રમ માડમ લડ્યા હતા, મુળુભાઈ બેરા લડ્યા હતા અને વિક્રમ માડમ પણ હારી જાય છે, ઈસુદાન ગઢવી બીજા નંબરે રહે છે, હારી જાય છે અને મુળુભાઈ બેરા જીતી જાય છે. આ ત્રિપાખિયા જંગમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની હાર થાય છે. વાત એ છે કે કહેવામાં આવે છે કે બે હજાર બાવીસમાં એમની ટિકિટ કપાણી હતી. ટિકિટ તો બે હજાર બાવીસમાં પણ એમણે માગી હતી, પરંતુ આવનાર દિવસોમાં ફરી એ જ વિસ્તારથી ચૂંટણી લડે તો નવાઈ નહીં. અને પોતે અલગ અલગ વિસ્તારમાં પણ પ્રવાસ સતત કરતા રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. પોતે ખેડૂત નેતાની છબી બનાવી છે, ખેડૂતો મુદ્દે બોલતા રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં કોંગ્રેસ તેમને શું આપે છે, તેમના દ્વારા શું કરવામાં આવે છે. ચૂંટણી લડવી અને ચૂંટણી જીતવી એ ખૂબ મોટી વાત છે. આંદોલન કરવા, વિરોધ કરવો એ પણ ખૂબ મોટી વાત છે, પણ બંને વસ્તુ અલગ છે. આપણે ત્યાં ખૂબ આંદોલન કરતા હોય, ખૂબ વિરોધ કરતા હોય, પરંતુ જ્યારે સામા પવને ચાલવાની વાત આવે, સત્તાધારી પાર્ટીની સામે તમે લડો ત્યારે તમે જીતી જ જશો તેવું નક્કી નથી હોતું. તમારી સભાઓમાં ખૂબ લોકો આવે, પરંતુ એ તમને મત આપશે જ એ પણ નક્કી નથી હોતું. બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તેના કેટલાય નેતાઓની સભામાં ખૂબ પબ્લિક આવતું હતું, પરંતુ જ્યારે પરિણામ આવ્યું ત્યારે નેતાઓ નથી જીત્યા. એટલે પરિસ્થિતિ એ છે કે એ પણ એક આખું ગણિત હોય છે અને એ પણ એક આખી રણનીતિ હોય છે, તે પ્રમાણે આગળ વધવાનું હોય છે. ખેર, જોઈએ આવનાર દિવસોમાં શું કરે છે. દ્વારકા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે પાલભાઈ આંબલિયા. આવનાર દિવસોમાં જોઈએ શું થાય છે. હાલ તો તેમણે કહ્યું કે સમગ્ર જિલ્લામાં કોંગ્રેસને જીતાડવા માટે મારી મહેનત રહેશે, પહેલું દાયિત્વ એ છે અને ત્યારબાદ ચૂંટણી લડવાની વાત આવશે. જે તે સમયે રાહુલ ગાંધીએ યુથ કોંગ્રેસ આખું નેશનલ ટીમ બનાવી હતી બે હજાર સાત આઠમાં, ત્યારે તેમાં પણ તેમની પસંદગી થઈ હતી. ગુજરાત આવે ત્યારે રાહુલ ગાંધી સાથેની એની મુલાકાતો પણ ઘણું કહી જાય છે. એટલે જોઈએ આવનાર સમયમાં શું થાય છે, એમનું ભવિષ્ય ક્યાં પહોંચે છે. પરંતુ ખેડૂતો મુદ્દે તેમણે જે જે લડત આપી છે તે બાબતને લઈ ખેડૂતો આજે પણ તેમનો ઉપકાર માનતા રહ્યા છે, તેમની વાત કરતા રહ્યા છે. ખેર, ખેડૂતોનો મુદ્દો ચાલી રહ્યો હતો, આપણે વાત કરી પાલ આંબલિયાની. આવતા અઠવાડિયે ફરી કોઈ નેતાની વાત કરીશું, ફરી કોઈ એવો નેતા કે જે ગુજરાતમાં ખૂબ ચર્ચામાં હોય, ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થતો હોય, લોકોને એ જાણવાની જરૂર હોય કે ભાઈ કોણ છે, ક્યાંથી આવે છે, એનો પરિવાર કોણ છે, કેટલો અભ્યાસ કર્યો છે. તો ફરી એક વખત વાત કરીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પાલભાઈ આંબલિયા વિશે, તેમના કામો વિશે, ખંભાળિયા કોંગ્રેસ વિશે અને ત્યાંની રાજનૈતિક પરિસ્થિતિ વિશે આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.